DNTV, a leading local news channel of Vadodara.
પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેના ઠગ પુત્ર રીષી આરોઠેને એસઓજીની ટીમે મુંબઈ થાણેની એક હોટલમાંથી ઝડપી પાડ્યો હતો. વડોદરા લાવ્યા બાદ તેની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. તાજેતરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠે સહિત ત્રણ જણાને 1,39,000ની રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા તુષારના પુત્ર રીષી આરોઠે બેંગ્લોરથી આંગળીયા મારફતે આટલી મોટી રકમ મોકલાવી હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારબાદ રીષી સામે રાવપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં લાખો રૂપિયા પડાવી લીધા હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જેથી તેની માંજલપુર, રાવપુરા તથા એસઓજીની ટીમ શોધખોળ કરી રહી હતી. આ દરમિયાન ઠગ રીષી આરોઠે મુંબઈ થાણેની એક હોટલમાં રોકાયા હોવાની બાતમી એસઓજીની ટીમને મળી હતી, જેના આધારે ટીમે મુંબઈ પહોંચીને હોટલમાંથી તેને દબોચી લીધો હતો.